ચાંજી કંતા રિયા ઓછી છે, રાડી ના કરતા હો. મારું નામ રેખાબેન, રેખાબેન છે મારું નામ. તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય કરી લેજો. તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી હોય ને તો કરી લો. વાડીમાં અયડા વાયા છે. વરસાદે ક્યાં વાવવા દીધું કાંઈ? વરસાદે બધું બગાડ્યું પરું. વાવવાનો ટાઈમ બધો રમણ ભમણ કરી નાખ્યો. પહેલાં વાવવાનું હતું એ ટાણે વરસાદ આવ્યો. પછી ખેતર બધા સુકાણા નહીં, વળી પાછું વાઈને થોડું બહાર નીકળ્યું એટલે વળી વરસાદ આવ્યો, એટલે બધું બોળી નાખ્યું, પાણી ભરાઈ ગયા. અને હવે વળી માંડ માંડ જાર ઊભી થઈ હતી, તે વળી જાર વાઢવાનું ટાણું આવ્યું એટલે વળી પાછું વરસાદ આવ્યો, બધું બગાડી નાખ્યું.
સબસ્ક્રાઈબ કરી નાખી છે એમને તો thank you. અને તમારા સંબંધીને કહેજો કે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, કારણ કે સત્યાવીસ અગિયાર બે હજાર પચીસનો રિયાનો જન્મદિવસ છે અને હું ચાહું છું કે રિયાના જન્મદિવસ પહેલાં પહેલાં મારી ચેનલ મોનોટાઈઝ થઈ જાય તો ડબલ ખુશી મને મળે અને યાદગાર રહી જાય કે ભાઈ, રિયા બે વર્ષની થઈ હતી ને ચેનલ મોનોટાઈઝ થઈ હતી, તો એક આખી જીવનભર માટે એક યાદગાર બની જાય. એટલે બધાને વિનંતી કરું છું કે નવસો ને ચાર થઈ ગયા છે અને હવે થોડા ખૂટે છે, તો તમે બધા મને સપોર્ટ કરો, મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને મારા વીડિયો જુઓ. આખો વીડિયો જોશો તો મારો ટાઈમ પૂરો થશે. ચાર હજાર કલાક જોવેલો ટાઈમ ફરજિયાત હોવો પડે છે. માણસ વીડિયો જોવે છે પણ અડધો જોવે છે, એટલે મારો ટાઈમ પૂરો નહીં થતો. મારું ગામ રૂની, તાલુકો ભાભર, જિલ્લો વાવ થરાદ. આ માતાજીના દર્શન કરી લો બધા. જોગણીયા માનું મંદિર છે અહીંયા. વાડ ઓલી સાઈડ, વાડની ઓલી સાઈડ મંદિર છે. એમણા હું એમણે જવાનો રસ્તો દૂર છે એટલે હું આ સાઈડ છું. અને આ મારા પપ્પાનું ખેતર અને આ માતાજીનું મંદિર છે. તમને હું હે ને મસ્ત મીઠો સરગવો બતાવું અને એની ફળી બતાવું. બહુ લાંબી ફળી છે. મારી બેનનું સાસરું વડા છે ને વડાથી આ બીજવારો લાવ્યો હતો. અને આની ફળી જુઓ કેટલી લાંબી છે, બહુ મસ્ત છે. જો, મીઠો સરગવો એમ કહેવાય કે અમૃતનું વૃક્ષ છે. આના પાંદડા, આના ફૂલ ને એની ફળી, આ બધા એનો ઉપયોગ થાય. આ સરગવો છે ને, એ હા આવું સરગવાના પાંદડાને સૂકવી એનો પાવડર બનાવી અને એનો પાવડર રોજ એક ચમચી દહીં સાથે મેળવીને ખો તો બધા રોગનું નિવારણ, હાડકાનું, તાવનું, લોહીનું, બધું. આનાથી લોહી પણ વધે, આનાથી હાડકાં પણ દુખતા હોય આધા તો એ પણ મટી જાય અને લોહીની ઉણપ પણ પૂરી કરે. હા, મારી ઢીંગલી છે. મારી ઢીંગલી આવતી સત્યાવીસ તારીખે એ બે વર્ષની થશે. જો સરગવાની ફળિયું કેટલી લાંબી છે, જુઓ એની સાઈઝ જુઓ તમે. આ ફળી જાડી થાય ને તો કેટલી મોટી, તો એક વેત, બે વેત, ત્રણ વેત, ત્રણ વેત જેટલી આ ફળી લાંબી છે.
અને બીજવારો બહુ મસ્ત છે. એક ફળી આપણે લઈ લો, પાકે એટલે બીજવારો કરશું પાછો બીજો. મેરેજ તો ભાઈ થઈ ગયા હોય ને, મારી ઢીંગલી છે તો. શું? શું? સમજાતું નહીં કઈ. છે વેલ? શેની? કઈ વેલ છે? હા, તો કોઈ દે આ રહ્યા ઓલી હાફ વાળી. હા, કે દે હાફનું ઝેર કાપે ઈ? હમ. આના આ વેલથી કહે છે બધા કે સાપ કરડ્યો હોય ને તો દવાખાનેથી ગાડી આવવાની વાર હોય તો અને મૂળાળિયાનો રસ કાઢી અને કોક દર્દીને પાવાનો હોય છે ને લગાવવાનો હોય છે. એવું વિડીયા મેં જોયા છે. હજી બરાબર આની મને માહિતી યાદ નથી રહી, ભૂલી ગઈ હું. વીડિયો જોયા ને ઘણો ટાઈમ થઈ ગયો છે. લાઈવ એ વીડિયો જોયા ને ઘણો ટાઈમ થઈ ગયો એટલે મને યાદ નહીં રહ્યું. એક ભાઈનો વીડિયો છે ગુજરાતીમાં, એમ કહે છે કે આનાથી સાપ કરડી. રેખાબેન, તમારે સબસ્ક્રાઈબ નવસો ચાર છે, ત્રણ નથી. નવસો ચાર છે, પણ કદાચ તમારા ત્રણ બતાવતો છે. હવે હું છે ને રિયા?
ના ના, ઓલે આયા ને.
કોણ આવ્યો?
કટો.
હે?
કટો.
હા, હવે રિયા હું છે. તમને એક સુંદર લોકેશન બતાવું, બધાને એક સુંદર લોકેશન બતાવું. તમારે કોઈ કેળો ના હોય તો અમારા ઘરે કેળાના પીલા ઘણા ઉગ્યા હે, લઈ જાજો. ચમ કે આ કેળા આખા અલગ જ છે. કેળું એટલું જાડું હદ વગરનું છે, એટલું લાંબુ છે અને કોથળામાં ભરો એટલે અઠવાડિયામાં મસ્ત પાકી જાય અને સ્વાદમાં અતિશય મીઠું છે, વધારે પડતું છે.
વધારે પડતું મીઠું છે અને થોડું ખાટા મીઠું છે. અને મારી રિયાને ખાટા મીઠા કેળા બહુ ભાવે, બજાર કરતાં ઘરના કેળા એને બહુ ભાવે. તો હું તમને બતાવું છું, અલગ અલગ વસ્તુ છે બધી અહીં ઘણી બધી છે, ચંદન છે, બધું છે. જો, એ તો નવસો ચાર છે, પણ તમને નવસો ત્રણ તમારા બતાવતું હશે અથવા કોઈ એક જણું નીકળી ગયું હશે, કોઈ એક જણું ઓછું થઈ ગયું હશે. થોડી વાર ભાદરું જોયું તો નવસો ચાર હતા, કોઈ એક જણું ઓછું થઈ ગયું હોય. જો આ કેળા કેટલા ફોટા પડાવે તો કેટલા મસ્ત આવે છે. જુઓ, આ લોકેશન એટલું મસ્ત છે. અહીંયા વિડિયા મસ્ત આવે કેળાના લીધે. પાછળ પારસ પેપળો પણ ઊભો છે. કેળા પણ આયા છે અત્યારે, બારો માસ કેળા આવે છે. અને હા, કેળાના ઝાડ તો વાવવા જ પડે. બારો માસ કેળા આવે છે અને બારો માસ નીચે પીલા પણ નવા નવા ઉગતા આવે છે, તો કોઈ દાડો કેળા ખૂટતા જ નથી. અને આ કેળાની અંદર એક નાનો દાણો આવે છે, કાળા કલરનો, હાવ નાના નાના દાણા હોય છે. તો હજી આ કેળાની કલમ કરેલી નથી, ડાયરેક્ટ દેશી કેળા છે. કે જે કેળા જે આપણે બજારમાંથી લાવે છે ને એમાં દાણો નથી હોતો. મતલબ આ છોડ ડાયરેક્ટ જંગલનો છોડ છે, આ વૈજ્ઞાનિકના હાથથી લાગ્યો નથી. અને આનો જ્યારે ઝુમખો મોટો થાય છે ત્યારે નાના છે થોડા, જ્યારે ઝુમખો મોટો થાય છે ને તારા કેળાની સાઈઝ મેં આવડી મોટી કોઈ દિવસ આ કેળાનું જેવડું કેળું આવે એવડા કેળા મેં બજારમાં હજી ક્યાંય જોયા નથી કોઈ દિવસ. અત્યારે હાલ નાના નવા કેળા આવે છે, મોટા આવશે ત્યારે બતાવીશ. વીડિયા તો મારા ઘણા. પછી જો આ ઘતા લેંબુડી છે, પછી આ આંબો છે, આંબાને કેરીઓ બહુ આવે છે. આ બધી કથા લેંબુડીઓ છે ને, કથા લેંબુડીઓ મેં ચાક ચાક લીંબુ પણ વળગ્યા, પણ શું કામના. અને આ નીચે પડી ગયું ચંદન હે. આ સફેદ ચંદન આડું પડી ગયું છે. સફેદ ચંદન જો, અને સફેદ ચંદનને ફૂલ કેવા આવે છે જો. જો આ આ સફેદ ચંદનના ફૂલ, આ સફેદ ચંદન છે, એને ઝીણા ઝીણા મસ્ત ફૂલ આવ્યા છે. જુઓ, સફેદ ચંદનને ફૂલ મસ્ત આવ્યા છે.
એ ભગવાન, આ લીલગરી છે, આ આંબો છે, પાછી આ લીલગરી છે. હવે ઓલી બાજુ જાવું છે. જો અહીંયા આંબો છે અને બીજું પણ ચંદન બતાવું. હમ આ પપ્પાની ખેતી છે. પપ્પાના ખેતરમાં એરંડા વાયા છે. અને પાછું બીજું ચંદન છે, સફેદ ચંદન છે. અરે વાહ, કોઈ ના જોયું હોય તો જોઈ લો સફેદ ચંદન. પછી આ બધા આંબા છે, અલગ અલગ ઘણી વેરાયટીના આંબા છે. હાપુસ છે, કેસર છે અને બધા અલગ અલગ આંબાઓ છે. યાદ પણ નથી, જ્યારે કેરી આવે ત્યારે યાદ આવે છે કે કયો આંબો છે એમ. પેલું શું કહેવાય, વરસાદ આવ્યો હતો અને વાવાઝોડું આવ્યું હતું છેલ્લી વાર, તાર બધા ખેતરના ઝાડવા, ઘરના ઝાડવા બધા પડી ગયા, થોડા ઘણા વધ્યા છે. ચલો, નવા લોકો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જલ્દી જલ્દી, અને મારે ઢીંગલીના વીડિયો જોજો, લાઈક કરજો અને વીડિયો સારા લાગે તો શેર પણ કરતા રહેજો અને લાઈક કરવાનું તો બિલકુલ ના ભૂલતા.
આ બપોરના આઈને દાખલા વાળી.
ચલો,
આ માંડી વિડીયો મેલવાનો કે આ
અહીંયા મેલો કે ના મેલો કાંઈ ફરક પડે નહીં પડે.
હાલ ના પછી.
આને ઓળખો છો? લાઈક કરી નાખી છે રેખાબેન, thank you. તમારી ફેમિલીમાં જેટલા ફોન હોય બધાને કહેજો કે મારા વીડિયો જોવે અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરે, મને સપોર્ટ કરે. આને ઓળખો છો? આને ઓળખતા હોય તો બોલો. <laughs> એને તો ઓળખતા હશો, પણ આને ઓળખો છો? આને આ શું મેં પકડ્યું છે એને ઓળખો છો? ગામડાવાળા હોય એ બધા ઓળખશે. મારી બેન ખેતરમાં પૂળા વાળે. કેટલા લે તો લોકોને ખેતરમાં પૂળા વાળતા આવડે? આ પૂળા વાળતા કોને આવડે? કોઠીબું આમ કોઠીબા ખવરી. ગાંધીધામ રહું, ગામડે આવું ને એટલે બધું ખેતરમાં હોય ને બકરીના ગોળ ખાવું, નવાઈ લાગે મને બધી વસ્તુની. સિટીમાં રહેવા જાઓ ને એટલે સગવડ બધી મળી રહે આપણે, પણ ખેતરની વસ્તુ ખાવાની મોજ ના મળે. તો હું કોઠીબા ગોતીને ખાઉં છું, તમને કોઠીબા ખાવા હોય તો આવી જાઓ.
શું વાતી ઉતરવા લગાડે લાકડા ઉપાડવા મીચા છે નાને.
હે, શું કે? ઓહો હો, એને તે શું શું કામ ભળાયું તું?
મેં તો પાળી બાંધવાનું કીધું હતું, પણ ઈયન બાપ કે ચા નિશાની એવું પેલી છે હજી તો, એટલે ઈયન બાપ ઈયન નિશાની બે લઈ આલે.
મોટી મોટી વાતો કરે હેરા બેઠા બેઠા.
લાકડા ઉપાડવાના કીધા ને પછી બે હાથે ભારો લઈ ગયો ને વળી બેઠા રેડે.
તો હવે કઈ બીજું કામ ભળાવું છે? ખરી ઢોરા પાવા મેલવો છે?
ના ના, હજી તો લકડા ઘણા પડ્યા છે પણ
તો મો શું ચડે, હમણાં લાઈવ થઈ છે એટલે દોડશે.
ખાલી આંકા ઉઠી.
મોવાળી ચમ અહીં નથી ઓલું કરતી? માં સોડી કરી હોજી છે ને, તે ઉઠી જાય ને તો દખ થાય. હમણાં સોડી ઉઠી જાય તો ઓલા રાડે થાય. ભાઈ, નંબર ના હલાય કોઈનો, કોઈને નંબર ના હલાય મારા ભાઈ, કોઈનો નંબર કોઈ ના લાય નહીં. ચોળા પાડી ખાઉં છું. નંબર બંબર હું કોઈને નથી હાલતી, કેમ કે રિયાન પપ્પાને મારા પર બહુ ભરોસો છે અને ભરોસાને લીધે અહીંયા મને યુટ્યુબ ચેનલ ચલાવવાનું છૂટી આલી છે. કોઈ દિવસ પોતાના માણસનો ભરોસો ના તોડાય. બીજી વાત તો કાંઈ નહીં, બધા માણસ ખરાબ ના હોય એ વાત સાચી છે, પણ કોઈ આપણે ઉપર આંખ બંધ કરીને ભરોસો કર્યો હોય તો એનો ગલત ઉપયોગ ના કરે. અને બીજી વાત કે લાઈવમાં નંબર આલો એટલે બધા કોલ કરીને હેરાન કરે આપણે.
એક વસ્તુ બતાવું. આ છે અપરાજિતાની વેલ છે. શું કહેવાય એને? અપરાજિતા. તો આમાં પીળા કલર, ગુલાબી કલર, સફેદ કલર, ઘણા કલરો આમાં આવે છે. આ વિષ્ણુ ભગવાનને ફૂલ આ ચડે છે. આ ફૂલ વિષ્ણુ ભગવાનને પ્રિય હતું. હે ને, વિષ્ણુ ભગવાનને તો પ્રિય હતું આ ફૂલ, એ બરોબર વાત છે. એની આ ફળી છે, એની ફળિયું છે. પણ આની બીજી એક વાત કહું, આ ફૂલને પાણીમાં ઉકાળી અને એકદમ આનો કલર છૂટી જાય પાણીમાં, પછી આને પાણી ગાળી લેવાનું અને પાણી રોજ પીવાનું, તો આપણા શરીરના ઘણા બધા ફાયદા થાય છે. સ્કીનમાં થાય છે, વાળમાં થાય છે, ઘણા બધા રોગોમાં થાય છે. એટલે તમે સર્ચ મારી લેજો યુટ્યુબમાં અપરાજિતાના ફાયદા. અપરાજિતાનો આ વેલ છે અને આ ફૂલડા ઉકાળીને આનું પાણી પીવાથી બહુ ફાયદા થાય છે રોજ રેગ્યુલર. અને આ ફૂલની કિંમત છે, સૂકા ફૂલની કિંમત છે એક કિલો ફૂલની, સૂકા એક કિલો ફૂલની છ હજાર કિંમત છે. કેટલી? છ હજાર. ના મનાતું હોય ને તો ગૂગલમાં સર્ચ મારીને જોઈ લેજો. આ ફૂલ એક કિલો ફૂલ વેચાતા લાવશો ને તો છ હજાર રૂપિયા ભરવા પડશે. અને આનો રોપો તમે લાવશો ને તો આના રોપા પણ બહુ મોંઘો છે. અને આપણે ઘરે ઢગલો રોપા ઉગે છે. એક વખત ઉગી ગઈ એના દાણા પછી લાખો આવે છે અને આપોઆપ બહુ ઉગ્યા જ કરે છે. જ્યાં સુધી તમે આ વેલને કાઢો નહીં ત્યાં સુધી આ વેલ જાતી નથી. હટ. તો અમારા કેસર આંબો છે અને આ આંબો અમને બહુ એટલે બહુ કેરીઓ આલે છે. અતિશય કેરીઓ આ આંબે આવી હતી અને બહુ અમે આ વખત ખાધી છે. આ ચીકુડી છે, ચીકુડીને ચીકુ તો આવે છે પણ ચીકુ હાથમાં નથી આવતો, જેમ કે એટલા માણસ અહીંથી હેડે છે કે ચીકુ કાચા ને કાચા ખાઈ જાય છે. અમારા સુધી એક ચીકુ પણ હાથમાં આવતું નથી. પણ કેરીઓ બચાવીને રાખી હતી તો કેરીઓ હાથમાં આવી હતી. અને આ ચીકુડી એવી છે કે બારો માસ આના અંદર ચીકુ આયાત કરે છે, આયાત કરે. અને અત્યારે હાલમાં નાના નાના ઘણાય છે, પણ અમુક ખીલકુડીઓ ખાઈ જતી હોય છે તો અમુકને માણસ ખાઈ જતા હોય છોકરા. હવે કાંઈ પણ વસ્તુ વાવો તો છોકરા તો ખાવાના જ છે. અને આ આ છે, આ પત્તા ઓળખો છો? આ શું છે? આ વાલ છે. અમારા અહીં વાલની ફળિયું ઢગલો આવે છે, પણ કોઈને વાલનું શાક ભાવતું નથી. વાલની ફળિયું તો ઢગલો આવે છે, પણ વાલનું શાક કોઈને ભાવતું નથી, ખાતા નથી અહીં. કેવો વાલ છે જુઓ, ક્યાં ચડ્યો છે વાલ, કેટલો ઊંચો છે. એનું થડ પણ એટલું જાડું છે. વેલો વેલો. મારા ઘરવાળા ગુજરાત પોલીસ, ગાંધીધામમાં એમની જોબ છે. અત્યારે ગાંધીધામ છે અને હું અત્યારે મારા પપ્પાના ઘરે છું, ગામડે, બાબર તાલુકા. એ અત્યારે હાલ લાઈવમાં બેઠા જ હશે. એ હું લાઈવ થઉં એટલે એ હવ પહેલાં એ જોડાય છે. <laughs> રિયાના પપ્પાના ને રિયાના વીડિયો અંદર મેં નાખેલા છે, તમે જોઈ લેજો. એમનો ચહેરો જોઈને તમને અંદાજ આવી જશે. સારું તાર હવે હું વીડિયો મારે ઉતારવો છે એટલે હવે લાઈવમાંથી બહાર નીકળી જાઉં છું, કારણ કે મારે એક વીડિયો ઉતારવો છે. જય માતાજી. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા વિડીયોમાં ઢીંગલીના જોતા રહેજો અને એમાં કોમેન્ટ પણ કરજો, એટલે મને ખ્યાલ આવે કે કોણે કોમેન્ટ કરી અને કોણે લાઈક કર્યું છે. કોમેન્ટ ના કરો તો ખબર ના પડે કે લાઈક કોણે કર્યું છે અને કોણે નથી કર્યું. કોમેન્ટ ઉપરથી ખબર પડતી હોય.